નમસ્કાર ખેડૂત મિત્રો, ટેટીના પાકની અંદર માત્ર ICL એટલે કે ટોટલ ટ્રીટમેન્ટ જે શરૂઆતથી લઈ અને અત્યાર સુધીની આ ટેટીની અંદર જોઈ શકો છો, આઈસીએલની ટ્રીટમેન્ટ કરી લેશે બધા ફર્ટિલાઇઝર. ખૂબ સરસ એવું પ્રોડક્શન જોવા મળી રહ્યું છે અત્યારે ટેટીની અંદર, કે જેની અંદર આઈસીએલના ખાતરો વાપરેલા છે 12 61, 13 0 45, 0 52 34, પછી 0 0 50 અને 12 61 આની અંદર વાપરેલું છે. ક્વોલિટી બાબતે ખૂબ સારું જોવા મળી રહ્યું છે, વજન પણ સારો જોવા મળી રહ્યો છે, કલર પણ સારો જોવા મળી રહ્યો છે અને સારામાં સારું ઉત્પાદન ટેટીની અંદર અત્યારે ખેડૂતભાઈને મળેલું છે. માત્ર આઈસીએલના ફર્ટિલાઇઝર લો પીએચના ગ્રેડ બધા વાપરેલા છે આની અંદર. ખેડૂત મિત્રો, આપણા જે આઈસીએલના બધા જે ગ્રેડ આવે છે, જેનરિક પ્લસ યુનિક ગ્રેડ જે આવે છે, બધા લો પીએચના ગ્રેડ છે, એટલે રિઝલ્ટ બાબતે બહુ સારું મળે છે. ટેટી છે, તરબૂચ છે, એની અંદર ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત અને સાઇઝ પણ સારી જોવા મળી રહી છે ટેટીના પાકમાં. જોઈ શકો છો, શેપ એનો એકદમ સરસ જોવા મળી રહ્યો છે ટેટીમાં, માત્ર આઈસીએલના ખાતર વાપર્યા પછી લો પીએચ ગ્રેડ.